Vadnagar GMERS ના ડોક્ટરોની વધુ એક સિદ્ધિ જોવા મળી હતી. ડોક્ટરોની મહેનત રંગ લાવી હોય, ગાયનેક અને પીડિયાટ્રિક ડોક્ટરોની મહેનતથી બાળકને નવું જીવન મળ્યું છે. સિદ્ધપુર પાસેના ચાટાવાડા ગામની મહિલાને અધૂરા માસે ડિલિવરી અને તેમાં પણ બે બાળકો માતાના પેટમાં હતા, જેમાં એક બાળકનું માતાના પેટમાં મૃત્યુ થયું હતું, જેને GMERS ના ડોક્ટરોએ સિઝેરિયન કરી ડિલિવરી કરાવી હતી, જેમાં એક બાળક કમજોર અને નબળું હતું. બાળક નબળું હોવાથી GMERS ના ડોક્ટરોએ તેની તાત્કાલિક સારવાર કરવાની શરૂઆત કરી હતી. બાળકનું વજન ઓછું હોવું, લોહી ઓછું હોવું, ફેફસા નબળા હોવા તેમજ શ્વાસની ક્રિયામાં બાળકને તકલીફ પડતી જોઈ બાળકને તકલીફ હતી. આ તમામ સારવાર GMERS ના પીડિયાટ્રિક ડોક્ટરોએ કરી અને બાળકને એક નવું જીવન મળ્યું હતું. ભગવાનના આશીર્વાદ તેમજ માની મમતા પણ આમાં જોવા મળી હતી, કેમ કે અંદાજે બે મહિના જેટલા સમયથી બાળકને લઈને માતા વડનગર હોસ્પિટલ ખાતે હતા. બાળકને જ્યારે હોસ્પિટલથી તારીખ બાવીસ સાત પચીસના રોજ રજા આપવામાં આવી ત્યારે ડોક્ટરો તેમજ બાળકના પરિવારના લોકોમાં એક અલગ જ ખુશી જોવા મળી હતી.
Baby of Pushpaben twenty first May को डिलीवर हुआ। ये प्रीटर्म बेबी था, एक्सट्रीम प्रीटर्म बेबी, जिसका expected date of delivery was twelfth August और बेबी का जन्म इक्कीस मई को हो गया और ये ट्विन बेबी थे। एक बेबी अंदर ही इंट्रा यूट्राइन डेथ हो गई। इसके लिए दूसरे बेबी को सेव करने के लिए उन्होंने सिजेरियन किया और उसको बाहर निकाला। बच्चा का वेट आठ सौ ग्राम था और आठ सौ ग्राम के बच्चा सत्ताईस वीकर था, जिसकी वजह से हमें उसके लंग्स एकदम एक्सट्रीम इमेच्योर थे और उसकी वजह से हमें उसे सर्फेक्टेंट देना पड़ा, बच्चे को वेंटिलेटर पे रखना पड़ा। फाइव डेज बच्चे को वेंटिलेट करने के बाद बच्चा ऑक्सीजन पे रहा और उसको बीच में इन्फेक्शन भी हुआ, सेप्टिसीमिया जिसे बोलते हैं, और उसके बाद हमने उसको हायर एंटीबायोटिक स्टार्ट किए और फिर उसका पूरा एंटीबायोटिक्स और इंजेक्शन कंप्लीट हो गए, उसको राइल्स ट्यूब फीडिंग दिया और ऐसे करके बच्चा आज sixty three days of life हो गया है और पूरा कम्प्लीटली बच्चा सक्सेसफुली डिस्चार्ज कर रहे हैं हम। एकदम फिजिकली एंड मेंटली हेल्दी है और उसका वेट भी एकदम प्रॉपर गेन हो रहा है और आज उसका वेट वन पॉइंट सेवन केजी हो गया है।
સિદ્ધપુર તાલુકા ચાટાવાડા મારું ગામ.
હા, એ ફોન
અમદાવાદ આમ રહીએ છીએ, પણ આમ દવા ચાલુ હતી અમદાવાદમાં, તો સિવિલ હોસ્પિટલમાં ચાલુ હતી, તો એમને સારવાર સારી મળી નહીં, તો આમ જોખમી જેવું હતું, તો અમને યોગ્ય લાગ્યું નહીં, તો અમે ત્યાં દવા ના કરાવી.
નંબર જ ખોટો.
તો અમે ત્રણ ચાર દિવસે ફર્યા દવાખાને, પણ કંઈ મળ્યું યોગ્ય મળ્યું નહીં. તો વડનગરમાં સારવાર સારી મળી. તો એમાં બે ટ્વિન હતા, એમાં એક ઓફ થઈ ગયું અને એમાં એક આઠસો ગ્રામનું બાળક હતું, એમાં એમને એક કિલો સાતસો ગ્રામ કરી આપ્યું. એટલે એમાં દસ સવા દવા સારી કરી એમ તો.
કેટલા મહિના અહીંયા રોકાયા હતા?
અહીંયા બે મહિના.
उसी के बारे में।
રિપોર્ટર વસીમ મંસૂરી સાથે CHAKRAWAT NEWS VADNAGAR.